હાય ગાઈઝ, હું maravaniya Trusha Junagadh ગુજરાતથી તમારા બધાનું આપણી યુટ્યુબ ચેનલ Trusha ka tadakaમાં સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે એક સરસ મજાની વાનગી બનાવવાના છીએ. એ છે આપણે વધેલી રોટલીનો કંઈક સરસ મજાનો અલગ નાસ્તો. આપણી ઘરે રોટલી વધી હોય તો એનો આપણે સારી રીતે ઉપયોગ કરવો હોય અને તો આપણે એમની એક સરસ મજાની વાનગી બનાવીશું. એના માટે મેં બાફેલા ત્રણ નંગ, મીડિયમ સાઇઝના ત્રણ નંગ બટેટા લીધા છે. એમને આખા જ બાફવાના છે. હવે એમને આ રીતે ફોકની મદદથી આ રીતે સ્મેશ કરી લેશું. અને જુઓ, બટેટા હંમેશા હું તમને કહેતી જ આવી છું કે આખા જ બાફવાના, આ રીતે આખા બાફીને જ લેવાના, જેથી કરીને એ સરસ યુઝ કરવાની આપને મજા આવે. તો આ રીતે આપણે એમને મેશ કરી લઈએ. હવે એની અંદર આપણે શું એડ કરવાનું છે, તો તમને જે પણ વેજીટેબલ ભાવતા હોય એ વેજીટેબલ તમે આની અંદર ઉપયોગમાં લઈ શકો છો. તો આપણે લેશું અડધું કેપ્સિકમ, ડુંગળી. જો તમે ખાતા હોય તો ડુંગળી લઈ શકો છો, ના ખાતા હોય તો તમે એવોઇડ કરો. હવે એમની અંદર આપણે એડ કરીશું આદુ મરચાંની પેસ્ટ, ધાણા ભાજી, ગરમ મસાલો, ચીલી ફ્લેક્સ અને થોડો એવો ઓરેગાનો. ખરેખર તમને પીઝા ખાવાનું પણ ભૂલવી દે એવી આપણી રેસીપી આજે ક્રિએટ થવાની છે. હવે એમની અંદર નાખીશું આપણે સ્વાદ અનુસાર નિમક, થોડો લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર, થોડી એવી હળદર ને થોડીક આપણે હિંગ એડ કરીશું. હવે આમને આ મિશ્રણને સારી રીતે આપણે મિક્સ કરી લઈએ. ખરેખર બાળકોને તમે આ રીતે બનાવીને ખવડાવશો તો બાળકો છે એ પીઝા ખાવાનું પણ ભૂલી જશે, એવું સરસ મજાનો ટેસ્ટી આપણો નાસ્તો ક્રિએટ થવાનો છે. હવે આપણે એમને સારી રીતે મિક્સ કરી લઈએ. હવે જુઓ, આ આપણો મસાલો છે એ સરસ મિક્સ થઈ ગયો છે. તો હવે આપણે એક બાઉલ લેશું અને એ બાઉલની અંદર આપણે દોઢેક ટેબલ સ્પૂન જેટલો ચણાનો લોટ લીધો છે. એમની અંદર એક ટેબલ સ્પૂન જેટલો ચોખાનો લોટ. જો તમારી પાસે ચોખાનો લોટ ન હોય તો તમે રવાનો લોટ અથવા તો ભાખરીનો જે કરકરો લોટ હોય છે એ તમે લઈ શકો છો. હવે એમની અંદર આપણે સ્વાદ અનુસાર નિમક એડ કરી અને થોડું થોડું એમની અંદર પાણી મિક્સ કરતા જશું અને એકદમ એમની સ્લરી બનાવવાની છે. તો આપણે એ સ્લરીને આ રીતે મિક્સ કરી અને રેડી કરીશું. આપણું આ જે સ્લરી છે, બેટર છે, એકદમ પતલું પણ નથી રાખવાનું અને વધારે પડતું થીક પણ નથી રાખવાનું. આ રીતે આપણે મિક્સ કરી અને જોઈ લઈએ, ચેક કરી લઈએ. થોડું થોડું પાણી એડ કરીશું જેથી કરીને પાણી વધી ન જાય. હવે જુઓ, આ આપણું બેટર છે એકદમ સરસ રેડી થઈ ગયું છે. આમને એકદમ ફેટી લેશું, આ રીતે કરી લેશું તો આપણું આ બેટર છે એકદમ સરસ, તમે જોઈ શકો આ રીતે પડી જાય એવું આપણું બેટર છે એ રેડી થવું જોઈએ. હવે આમને સાઈડ ઉપર રાખી અને હવે આપણે શું કરીશું, તો આપણે જે રોટલી છે એ રોટલી લેશું અને રોટલીની ઉપર જે આપણે મસાલો બનાવ્યો હતો એ મસાલાને આમની ઉપર સારી રીતે સ્પ્રેડ કરવાનો છે. ખરેખર વધેલી રોટલીનો આવું સરસ કંઈક મળી જાય નાસ્તો, અને તમે જો એકવાર બનાવીશો ને આવી રીતે તો મને લાગે છે કે તમે વારે વારે રોટલી બચાવશો, વધે એવી રીતે તમે રોટલી બનાવશો, જેથી કરીને આવું કંઈક ખાવાનું મળી રહે. તો આ રીતે આપણે સ્પ્રેડ કરી અને એને હળવા હાથે પ્રેસ કરી દઈએ આ રીતે, અને આપણે એમને સારી રીતે ચીપકાવી દઈએ. જો હાથ ઉપર ચોંટતું હોય તો આપણે હાથને થોડો પાણીવાળો ભીનો કરી અને આ રીતે પ્રેસ કરશું તો સારી રીતે ચોંટી જશે. તમે જોઈ શકો છો આરામથી આપણે એમને પ્રેસ કરી શકીએ છીએ. તો બસ હવે આમાં કંઈ ઝાઝી પ્રોસેસ કરવાની પણ રહી નથી. જુઓ આ સારી રીતે ચોટી અને રેડી થઈ ગયું છે. તો હવે આપણે શું કરીશું, તો ગેસની ફ્લેમ ચાલુ કરી અને એમની ઉપર એક આપણે કઢાઈ રાખીશું, લોઢી રાખીશું. અને હવે આપણે શું કરીશું, તો આપણે એમની અંદર થોડું તેલ એડ કરીશું, લગભગ દોઢેક ટેબલ સ્પૂન જેટલું આપણે એમની અંદર તેલ નાખી અને એમને સારી રીતે આખી લોઢીની અંદર સ્પ્રેડ કરી દેશું. આ રીતે સ્પ્રેડ કરી દેવાનું છે. હવે એ થઈ જાય ત્યારબાદ આપણે શું કરશું, તો જે આ નીચેનો ભાગ છે, કોરો ભાગ છે, એમને આ રીતે તેલ ઉપર રાખીશું અને આપણે જે સ્લરી રેડી કરી હતી એ સ્લરીને આપણે ઉપરથી સ્પ્રેડ કરવાની છે. આ રોટલીની ઉપર આપણે આ રીતે સ્પ્રેડ કરીશું અને આપણું જે મસાલાનો ભાગ છે એમને આપણે સારી રીતે કવર કરી દેવાનો છે. તો એમને આપણે આ રીતે સરસથી કોટ કરી દઈએ. હવે જુઓ એ સારી રીતે કોટ થઈ ગયું છે. તો આપણે ઉપરથી એમની ઉપર ચીલી ફ્લેક્સ આ રીતે સ્પ્રેડ કરીશું અને મીડિયમ ટુ સ્લો ફ્લેમ ઉપર જ આપણે એમને સારી રીતે કડક કરવાનું છે. એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે એમને શેકવાનું છે. તમે જોઈ શકો છો ખૂબ જ સરસ ગોલ્ડન બ્રાઉન એ થઈ ગયું છે. તો આપણે એમને હળવા હાથે આ રીતે પલટાવી દેશું. જુઓ એકદમ સરસ ક્રિસ્પી દેખાય છે. હવે લગભગ આમને સ્લો ટુ મીડિયમ ફ્લેમની ઉપર જ આ રીતે વચ્ચે ક્યારેક ક્યારેક હલાવતા રહેવાનું છે અને સરસ એને બે થી ત્રણ મિનિટ માટે ચડવા દેશું તો એકદમ સરસ એ ચડી જશે. તો હવે આપણે એમને સ્લો ફ્લેમ ઉપર થવા દઈએ. હવે જુઓ બે ત્રણ મિનિટનો સમય થઈ ગયો છે. તો આપણે એમને ચેક કરી લઈએ અને આ રીતે પલટાવી લઈએ તો આરામથી પલટી જશે. સરસ મજાનો આપણો આ રોટલીવાળો નાસ્તો છે એકદમ સરસ રેડી થઈ ગયો છે. હવે આપણે એમની ઉપરથી બાળકોની ફેવરિટ એવી ચીઝ સ્પ્રેડ કરીશું. ખરેખર બાળકોને આવું કંઈક વધેલી રોટલીનું ને એ વળી પાછું ચીઝવાળું તો પીઝા તો ભૂલવી જ દેવાનું છે.
તો આપણો આ રોટલીનો જે નાસ્તો છે એકદમ સરસ રેડી થઈ ગયો છે. નીચેથી એકદમ સરસ ક્રિસ્પી, અંદરથી એકદમ સરસ સોફ્ટ. તો હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરી અને આપણે એમને સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. હવે જુઓ, આપણે આમના પીસ કરીશું. તો આપણે એમને પીઝા કટરની મદદથી આ રીતે પીઝાના શેપ્સમાં આપણે એમનું કટિંગ કરી અને બાળકોને સર્વ કરીશું. તમે જોઈ શકો છો, ખરેખર પીઝા જેવો લુક પણ આવે છે અને ટેસ્ટમાં તો પીઝા ભૂલવી દે એવો સરસ મજાનો ટેસ્ટી બન્યો છે. હવે આપણે ઉપરથી એમને દાડમ અને ધાણા ભાજીથી આપણે ગાર્નિશ કરીશું. તો આપણો નાસ્તો છે એકદમ સરસ રેડી થઈ ગયો છે. તમે જુઓ. જો મિત્રો તમને મારા વીડિયો ગમતા હોય તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. Thank you for watching my videos.